ચાલો, આજે આપણે લઈને આવી ગયા છીએ ચેન માટેના પેન્ડન્ટો. અમારી પાસે પેન્ડન્ટમાં અલગ અલગ રીતની ઘણી બધી વેરાયટીઓ છે. ચાલો, અમે તમને આગળ વિડીયોમાં બતાવી દઈએ. અમારી પાસે આ રીતની મૂર્તિવાળા પેન્ડન્ટમાં પણ તમને મળી જશે. આ રીતની શિવજીની મૂર્તિ છે. પછી આ રીતનું હનુમાનજીની મૂર્તિવાળામાં પણ તમને મળી જશે. આ રીતની હનુમાનજીની મૂર્તિ છે. તમારે જે ટાઈપની આ મૂર્તિમાં ફેરબદલ કરાવવો છે એ અમે કરી આપશું. પછી આ રીતનું ડાયમંડ વાળું પેન્ડન્ટ પણ છે, તમે જોઈ શકો છો. આ રીતનો બ્લેક ડાયમંડ છે, તમારે ડાયમંડ ચેન્જ કરાવવો હોય તો પણ થઈ જશે. પછી આ રીતનું ફોટોઝ ટાઈપમાં કરાવવું હોય તમારે પેન્ડન્ટ, તો ફોટો ટાઈપમાં પેન્ડન્ટ પણ અમારી પાસે મળી જશે. તમારે જે ટાઈપનું કસ્ટમાઇઝેશન ફેરબદલ કરાવવો હશે એ અમારે ત્યાંથી જ થઈ જશે. અમારી પાસે પછી આ રીતનું એક ખ્વાજાજી વાળું પેન્ડન્ટ છે, તમે જોઈ શકો છો. પછી આ રીતનું ઓમ વાળા પેન્ડલમાં છે અમારી પાસે. આ રીતનું ફૂલ ડાયમંડ વાળું છે. આ રીતના પિંક ડાયમંડ આવી જશે, આ રીતના વ્હાઇટ ડાયમંડ આવી જશે. તમારે ડાયમંડમાં ચેન્જ કરાવવો હોય તો પણ થઈ જશે અમારે ત્યાંથી. પછી આ રીતના અક્ષર લખાવવા હોય તમારે તો આ રીતના અક્ષરે અમે લખી આપશું. પછી આ રીતનું ઓમ વાળું છે. તમને આમાંથી કોઈ પણ વસ્તુ ગમતી હોય કે લેવી હોય તો અમારો એક સર્વિસ નંબર છે 8401781791. તમે એમાં વિડીયો કોલ કરી વસ્તુ લાઈવ જોઈ શકો છો, ઘર બેઠા મંગાવી પણ શકો છો. અમારી એક વેબસાઇટ પણ છે www.radheimitation.in. તમે એમાં ફોટોઝ, વિડીયોઝ ચેક કરી તમે ઘર બેઠા કુરિયર પણ કરી શકો છો. અમે ઓલ ઓવર ઇન્ડિયામાં કુરિયર પણ પ્લેસ કરી છે. અને કરી આ વસ્તુની વિશેષતામાં વાત, વિશેષતા આની એ રીતની છે કે આ ઓકેશનલી પહેરવાની વસ્તુ છે, ડેઇલી યુઝમાં નથી વપરાતી. અને તમને એમ થાય કે આ વસ્તુ એક ટાઈમે પહેરીને પાછી પણ આપવી છે, તો અમે આના 35% સુધીનું રિફંડ કરી છે, 35% સુધીનું. અને આ વસ્તુ તમને એમ થાય કે એક ટાઈમે ડલ પડી રહી છે, તો આના ઉપર ફરી પાનાનું પાણી પણ ચડી જશે, ચાર્જેબલ રહેશે. અને અમારું એડ્રેસ છે મવડી ગામ, બાપા સીતારામ ચોક, Radhe imitation. Thank you.